સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મને ઉકેલવા માટે આલેખની રીત ઉપરાંત બેઝિક રીતોમાં લોપ અને આદેશ રીતનો અભ્યાસ કર્યો. હવે આપણે બંને બેઝિક રીતે એટલે કે લોપ અને આદેશ રીતે એક સમીકરણ યુગ્મ ઉકેલવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. આપણે લોપ અને આદેશ બંને રીતે સમીકરણ યુગ્મ ઉકેલવાનું છે. સમીકરણ યુગ્મ આપેલું છે 3x – 5y – 4 = 0 અને 9x = 2y + 7. આ સમીકરણ યુગ્મને આપણે બંને રીતે ઉકેલવા માટે પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે 3x – 5y – 4 = 0 અને 9x = 2y + 7. આ બંને સમીકરણોને આપણે અનુક્રમે 1 અને 2 એમ ક્રમ આપીએ. હવે સૌપ્રથમ સમીકરણ યુગ્મને આપણે લોપની રીતે ઉકેલીએ. લોપની રીતે ઉકેલ. આ સમીકરણને લોપની રીતે સમીકરણ યુગ્મ ઉકેલવા માટે કોઈ પણ એક ચલ x અથવા વાયના સહગુણકોને આપણે સમાન અથવા વિરોધી સંખ્યા કરવા પ્રયત્ન કરીએ. આપણે જોઈ શકીએ કે સમીકરણ 1માં xનો સહગુણક 3 છે, 2માં સહગુણક 9 છે. જો આપણે 3ને 3થી ગુણીએ તો 9 થઈ જાય, એટલે આપણે સમીકરણ 1ને 3 વડે ગુણી તેને સમીકરણ 2માંથી બાદ કરીએ. તો લખીએ સમીકરણ 1ને 3 વડે ગુણી તેને સમીકરણ 2માંથી બાદ કરતા. તો સૌપ્રથમ સમીકરણ 2 લખીએ છે 9x 2y બરાબર જમણી તરફ ધન છે, હવે લઈ આવે ઋણ થઈ જશે, -2y બરાબર 7. હવે 1ને 3 ગુણતા જાય તો 3 તેરી 9x, 5 તેરી 15y બરાબર 4ને જમણી તરફ લઈ જાય તો ધન થઈ જશે અને 4 તેરી 12, 12. સહગુણકો સમાન હોવાથી આપણે બીજા સમીકરણના પદોની નિશાની બદલાવીએ. 9x ધન છે તો ઋણ કરીએ, 15y ઋણ છે તો ધન કરીએ અને 12 ધન છે તો ઋણ કરીએ. તો જોઈ શકીએ 9x 9x cancel થઈ જશે, -2 પ્લસ 15 નિશાની વિરુદ્ધ હોવાથી બાદબાકી થાય, 15થી 2 જાય તો મળશે 13y, નિશાની મોટા પદની એટલે પ્લસ બરાબર 12 ઋણ છે, 7 ધન છે, નિશાની અલગ અલગ બાદબાકી થાય, 12માંથી 7 જશે તો મળશે 5, નિશાની મોટા પદની માઇનસ છે તો મળશે -5, તો માટે વાય મળશે -5ના છેદમાં 13. હવે વાયની કિંમત આપણે કોઈ પણ સમયે મૂકીએ કે એકમાં અથવા બેમાં, આપણે એકમાં મૂકીએ, એકમાં મૂકતા સમીકરણ એકમાં જ્યાં વાય દેખાય છે એના સ્થાને મૂકશો -5ના છેદમાં 13, તો મળશે આપણે 3x minus 5y, તો -5 વાયના સ્થાને મૂકશું આપણે -5ના છેદમાં 13 માઇનસ 4 બરાબર 0.
હવે છેદમાં 13 દેખાય છે. આ 13ને દૂર કરવા માટે આખા સમીકરણને આપણે 13થી ગુણી દઈએ તો 13 તેરી 39 એક્સ માઇનસ માઇનસ પ્લસ 25 25 25 અને અહીંયા 13 13 કેન્સલ થઈ જશે. માઇનસ 13 ચોક 52 બરાબર 0. માટે 39 એક્સ બરાબર 25 ધન છે, 52 ઋણ છે, બાદબાકી થાય. 52માં 25 જશે એટલે મળશે 27. 27 મળશે ઋણ, જમણી તરફ લઈ જાય તો થઈ જશે ધન, બરાબર 27. 39 ગુણાકારમાં છે, જશે છેદમાં, 27ના છેદમાં 39. આપણે જાણીએ 3 નવા 27 અને 13 તેરી 39, 3 3 કેન્સલ થઈ જાય તો જવાબ મળશે 9ના છેદમાં 13. માટે એક્સ બરાબર 9ના છેદમાં 13. હવે આ સમીકરણને આપણે આદેશ રીતે ઉકેલીએ તો આપણે સમીકરણ 1માંથી એક્સને કર્તા બનાવીએ તો આદેશ લઈએ તો 5y અને 4 ઋણ હોવાથી જમણી તરફ લઈ જાય ધન થઈ જશે. એક્સ બરાબર 5y plus 4 અને એક્સનો સહગુણક 3 છે તે છેદમાં જશે, છેદમાં 3. આને આપણે ઓળખાવી સમીકરણ નંબર 3થી. હવે સમીકરણ 1 પરથી આપણે એક્સની કિંમત મળી છે, એને આપણે સમીકરણ 2માં મૂકીએ તો એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા સમીકરણ 2માં લખીએ આપણે 9 કૌંસમાં એક્સ એટલે 5y વત્તા 4 છેદમાં 3 બરાબર 2 વાય વત્તા 7. આપણે જોઈએ છે કે 3 એકુ 3, 3 તેરી 9, તો 3 5ને ગુણશે અને 3 ગુણશે 4ને. 3 પચા 15 વાય વત્તા 3 ચોક 12 બરાબર 2 વાય વત્તા 7. 2 વાય ધન છે, બરાબરની ડાબી તરફ લઈ આવે તો ઋણ થઈ જાય, તો માટે 15 વાય માઇનસ 2 વાય બરાબર 12ને જમણી તરફ લઈ જાય ઋણ થઈ જશે, 7 માઇનસ 12. 15 2 જાય તો મળશે આપણે 13 વાય બરાબર 7માંથી 12 જાય તો મળશે માઇનસ 5. તે છેદમાં જશે તો વાય બરાબર માઇનસ 5ના છેદમાં 13. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ 3માં મૂકીએ તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા એક્સ બરાબર 5 વાય, વાય એટલે માઇનસ 5ના છેદમાં 13 પ્લસ 4 છેદમાં મળશે આપણે 3, તો 25 25 25 માઇનસ 25 છેદમાં 13 વત્તા 4ને આપણે અંશ છેદમાં 13 ગુણ દઈએ તો 13 ચોક 52ના છેદમાં 13, છેદમાં મળશે આપણે 3. માઇનસ 25 પ્લસ 52 એટલે મળશે 27 છેદમાં 13 ગુણ્યા 3, 3 9 27, તો મળશે આપણે 9ના છેદમાં 13. આમ એક્સની કિંમત મળે છે 9ના છેદ 13, વાયની કિંમત મળે છે માઇનસ 5ના છેદમાં 13. આપણે જોઈ શકીએ કે આ લોપની રીતે અને આલેખની રીતે બે સમીકરણોમાં એક્સ અને વાયની કિંમતો સમાન મળે છે. લખી શકીએ આપણે આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 9/13 અને y બરાબર -5/13 છે. આ રીતે આપણે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપ અને આદેશ એ બંને રીતે શોધી શકીએ છીએ. આભાર.